ગાત્રાળ કૃપા ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ, મહાકાલ ગ્રુપ, પ્રવાસીઓ અને યાત્રીઓને પરિવહન માટે માંડવી પંથક અને કચ્છભરમાં સૌથી પસંદીદા પરિવહન માધ્યમ બની રહ્યું છે. એરપોર્ટ રેલવે સ્ટેશનથી પિકઅપ ડ્રોપની સુવિધા તેમજ કચ્છ, ગુજરાત અને ભારત ભ્રમણ માટે અને આપના શુભ પ્રસંગ માટે એસી, નોન એસી, એર્ટિગા, તૂફાન, ટેમ્પો ટ્રાવેલ, સિટી લાઇન જેવી ગાડીઓ ભાડેથી મળશે. સંપર્ક: ગાત્રાળ કૃપા ટુર્સ એન્ડ ટ્રાવેલ્સ, ઓફિસ પોસ્ટ ઓફિસની સામે, નગરપાલિકા કોમ્પ્લેક્સ, માંડવી. રાહુલ ગોસ્વામી અઠ્ઠાણું બે અઠાવન જીરો બત્રીસ નેવ્યાસી, વિઠ્ઠલ ભાનુશાલી છન્નું છસો વીસ છત્રીસ ચાર અઢાર. તો તમારી સુખદ યાત્રા અને પ્રવાસ માટે આજે જ સંપર્ક કરો.
મારું નામ રાહુલ દિનેશગીરી ગોસ્વામી છે. હું અને વિઠ્ઠલ ભાનુશાલી અમે બે છેલ્લા ત્રણ વર્ષ થયા આ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ, ગાત્રાળ કૃપા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ચલાવી રહ્યા છીએ. અમારો લોગો છે મહાકાલ ગુરુ. અને અમારી કને અત્યારે બે સીટ, બે જણાથી કરી અને સત્તર જણા સુધી માણસો આવી શકે એટલી સિટિંગવાળી ગાડીઓ અવેલેબલ છે. તેમાં છે ટેમ્પો ટ્રાવેલ, એસી તુફાન, સિટી લાઇન, જે કચ્છમાં માત્ર એક જ ગાડી છે, city line nine seater pushback સીટવાળી, Innova Crysta, Innova, Ertiga, Eeco, એવી રીતે દરેક પ્રકારની ગાડી આપણા કને અવેલેબલ છે. અને આપણે કચ્છમાં જે અત્યારે આપણે રણ, વ્હાઇટ રણ, કાળો ડુંગર, રોડ ફોર હેવન, પછી માંડવીમાં બીચ સિટી, એવી રીતે ઘણી બધી જગ્યાએ જે આ કાર્ય ચાલુ છે, એ કાર્યના હિસાબે અમે આ ધંધો ચાલુ કરવાનો એક પ્રેરણા મળી અને હું અને વિઠ્ઠલભાઈ બંને ભેગા થઈ અને આ ધંધો ચાલુ કર્યો. ધંધો ચાલુ કરવાના સંદર્ભે અત્યારે ચતુર્માસ ચાલી રહ્યો છે, તો જૈન મહાજન માટે આપણે ઘણો ઘણો એવો સાથ સરકાર એ લોકો તરફથી અમને મળે છે. નાના ભાડિયાથી કરી અને બાળા માપર સુધી, લાયજા છે, ગોધરા છે, રાયણ, કોડાય, બિદડા, અમને સારો એવો સાથ સરકાર મળ્યો છે અને અમે પણ એમના માટે જેટલો સારો કરી શકીએ અને જેટલો સસ્તો કરી શકીએ એટલો અમે વિચારીએ છીએ. અત્યારે અમે હજારથી બારસો રૂપિયામાં ઇકો અવેલેબલ અવેલેબલ રાખીએ છીએ. ભુજથી બાળા સુધી બારસોથી તેરસો રૂપિયા મેક્સિમમ, કારણ કે કમાવાની તક તો બધી જગ્યાએ હોય છે, પણ ધર્મના નામ ઉપર કમાવા માટે નહીં, પણ કંઈક આપવા માટે અમે પણ તત્પર છીએ. અને અમને જેટલો પણ સાથ સરકાર મળશે બધી જ સમાજનો, જૈન સમાજ છે, વૈષ્ણવ સંપ્રદાય છે, મુસ્લિમ સમાજ છે, અમને ઘણી બધી સમાજમાંથી હાજીપીરના પણ અમે રસ્તા ખરાબ હોવા છતાં પણ ગાડી અમે ત્યાં કને હલાવીએ છીએ. અને અમને બધો આજુબાજુના પાંચાળામાંથી અમારા જે ગ્રાહકો છે એનો અમને સારો સપોર્ટ છે અને પ્રજાનો પણ સારો સપોર્ટ અમને મળી રહ્યો છે. એટલે અમારી કને બધી ગાડી અવેલેબલ છે. અને દવાખાના માટે ખાસ કરીને અમારા કને જે ભાડો આપે તે કોઈક કને હોય પણ ને કોઈક કને ન પણ હોય, તો અમે ત્યાં કને એમને દવાખાના માટે આવ્યો હોય એટલે એ બિચારો ખાલી પણ થઈ ગયો હોય ક્યારેક, તો એને મૂકવાની પણ અમે સુવિધા રાખી છે. એ કને અત્યારે નવથી દસ ડ્રાઈવરને રોજીરોટી મળી રહી છે અને હું ભારતભરમાં ગાડી મોકલાવું છું. મુંબઈ, અમદાવાદ, આપણે અમદાવાદ અને રાજકોટનો વન વે પણ કરીએ છીએ, જેથી કસ્ટમરને સુવિધા મળી રહે. માંડવીમાં નગરપાલિકાના જે કોમ્પ્લેક્સ છે, સખાવતી દવાખાનું અને પોસ્ટ ઓફિસની સામે, ત્યાં કને આપણી ઓફિસ આવેલી છે. અને મારું નામ રાહુલ ગોસ્વામી અને વિઠ્ઠલ ભાનુશાલી, અમારા બેના નંબર છે અઠ્ઠાણું બે અઠ્ઠાવન જીરો બત્રીસ નેવ્યાસી, એના ઉપર તમે સંપર્ક કરી શકો છો. અમને એકદમ સારી રીતે અમને યાત્રા કરાવશું અને કોઈ પણ જાતની તકલીફ નહીં થાય. અમારા ડ્રાઈવર અને ગાડી તરફથી અમે પૂરેપૂરી તકેદારી આપશું અને જે તમે ફરવા આવો છો એ સુખદ યાત્રા તમારી સફળ રહે એવી અમારી પહેલ રહેશે.